પંચમ દિવસના કથા સત્રમાં પધારેલા વિવિધ ક્ષેત્રના મહાનુભાવ, રાજકીય અગ્રણીઓ અને પૂજનીય સંતોના શ્રીચરણોમાં વંદન. પૂજનીય સંતોને આરતીમાં સહભાગી થવા હું નિમંત્રિત કરીશ, પણ એ પૂર્વે રાજકોટ સંસદીય ક્ષેત્રના સાંસદ માનનીય પુરુષોત્તમભાઈ રૂપાલાને ભાગવત પૂજન દર્શન અને દાદલ પરિવારનો સત્કાર ભાવ સ્વીકારવા કથામંચ પર પધારવા વિનંતી કરીશ. અને પૂજન વિધિ સંપન્ન થયે પુરુષોત્તમભાઈ રૂપાલા પ્રસંગોચિત આપણને શુભેચ્છા પણ પાઠવશે તેવી વિનંતી કરીશ. ધારાસભ્ય શ્રી ચોટીલા માનની શ્યામજીભાઈ ચૌહાણને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરશું. નાથાભાઈ સાંગાણી સદસ્ય જિલ્લા પંચાયતને પણ નિમંત્રણ આપું કે આપ પણ દર્શન પૂજન માટે કથામંચ પર પધારશો. લીંબડી નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિશાલભાઈ રબારી સાહેબને પણ કથામંચ પર નિમંત્રણ આપી દર્શન પૂજનનો લાભ લેવા માટે વિનંતી કરીશ. આવતીકાલે આપણા જીવનના સોળ સંસ્કારો પૈકીનો એક સંસ્કાર એટલે વિવાહ. એવા રૂક્ષ્મણી વિવાહના પ્રસંગમાં કાલે જાન લઈને આવનાર ભાઈઓ ખાચર, ખુમાણવાળા તથા સાકાયત આ પરિવારના ભાઈઓ કાલે જાન લઈને આવવાના છે. અને આવતીકાલના એ રૂક્ષ્મણી વિવાહના પ્રસંગમાં જેમને કન્યાદાન નિમિત્તે પોતાની સહભાગિતા જોડવાની ઈચ્છા હોય તેઓ આજે બપોર બાદ કન્યાદાન નિમિત્તે દાદલ પરિવારના પરિવારજનો જે સહભાગી થવા ઈચ્છતા હોય તે આજ બપોર બાદ સ્વાગત કક્ષમાં સંપર્ક કરશે. જય શ્રી પાબુજી મહારાજ, જય વાસુકી દાદા, જય સુરાપુરા દાદા, જય ગેબીનાથજી. માનની રૂપાલા સાહેબને વિનંતી કરીશ કે પ્રસંગોચિત પોતાની શાબ્દિક શુભેચ્છાઓ આપણને પાઠવે. શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા.